મિત્રો, આપણે Krushi-Pragati app માટે આપણે શરૂઆતમાં જવાનું છે પ્લે સ્ટોરમાં. ત્યાંથી આપણે આ નીચેની જે Krushi-Pragati app છે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો પોતે પોતે જ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે. આપણી ડાઉનલોડ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એની ઉપર આપણે ટચ કરીએ અને લો આપવાનું છે. પછી મિત્રો, આપણું લોકેશન પૂછશે, લોકેશન પણ એને આપી દેવાનું છે. ત્યાંથી આપણે આગળ વધવાનું છે. આગળ હું સંમત છું એમ કરીને ત્યાં આપણે ટચ કરીને શરૂ કરવાનું છે. સંમત છું અને શરૂ કરો, ત્યાંથી આપણે શરૂ કરવાનું છે. આપણે આગળ વધવાનું છે. પછી અહીંયા આપણે મિત્રો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે કે જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડમાં લિંક કરેલો હોય. ઓટીપી મેળવો ત્યાં આપણે ટચ કરવાનું છે. આધાર કાર્ડ છે જે નંબરમાં લિંક કરેલું તે નંબરમાં એક ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરશું એટલે ઓટોમેટિક જનરેટ કરી આપણે આપણું ગામ પસંદ કરવાનું છે. રાજ્ય ગુજરાત, જિલ્લો આપણે પસંદ કરશું. મારો ધારો કે ભાવનગર છે તો હું અહીંયા ભાવનગર પસંદ કરી લઈશ. હું સિહોર પસંદ કરી લઉં. મારું અગિયાલી પસંદ કરી લીધું. શ્રીજીવાડી મગફળી. આપણે વાવણીની તારીખ નાખી દઈએ આપણે અત્યારે. હવે એક જુલાઈ બે હજાર પચીસ આપણે કમ્પ્લીટ તારીખ નાખી દીધી છે અને રાસાયણિક ખેતી આપણે અહીંયા અમે પસંદ કરી છે. હવે સર્વે નંબર પરથી ખેતરની સીમા આપણે મેળવવાની છે તો આપણે મેળવો આપણે મેળવવામાં નાખી દઈશું. તેમાં પણ આપણે જિલ્લો પસંદ કરવાનો છે. તેમાં ભાવનગર, તાલુકો આપણો આવશે સિહોર. હવે ગામ દાખલ કરશું અગિયાલી. અહીંયા આપણે સર્વે નંબર પસંદ કરવાનો છે તો એમાં આપણે આપણા સાત બાર આઠની જરૂર પડશે. ત્યાસી પૈકી એક સબમિટ કરી દીધો આપણે. અહીંયા આપણે ઓકે આપી. મારી વાડીનો જે નકશો હતો એ અહીંયા આવી ગયો છે એટલે અહીંયા સબમિટ કરી દેવાનું છે. અહીંયા મારા પપ્પાનો ફોટો પણ આવી ગયો છે અને કમ્પ્લીટ વસ્તુ થઈ ગઈ છે. અને મેસેજનું આઇકન તમને બતાતું હશે, એ મેસેજના આઇકનમાં જવાનું છે. નીચેની સાઈડ જો લખેલું છે અમને જણાવો તો અને કાઉન્સમાં અન્ય લખેલું છે ત્યાં જવાનું છે. આપણે પ્લસની નિશાનીમાં જવાનું છે, ત્યાં પણ આપણે અન્ય કરી અને પ્લસની નિશાનીમાં જવાનું છે. અને આપણી પાસે અહીંયા છબી હોય તો તે છબી પસંદ કરવાની છે. તમારો જે ખેતર હોય, ખેતરમાં જે તમારો પાક ખરાબ થયેલો હોય એ પાક સાથેનો તમારે ફોટો અહીંયા ના અપલોડ કરવાનો છે. અને ત્યાર પછી આ ત્રિકોણવાળું બતાય તેમાં તમે ટચ કરી દેશો એટલે તમારો ફોટો વયો જશે. અને ફોટાની સાથે મોકલવાની જે અન્ય વિગતો છે ને એમાં ખેડૂતનું પોતાનું નામ, જિલ્લો, તાલુકો, ગામ, સર્વે નંબર, પાકનું નામ, વાવેતર કરેલ વિસ્તાર અને અસરગ્રસ્ત વિસ્તાર, આટલી વસ્તુ મિત્રો તમારે સાથે મોકલવાની છે.